જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ RAJA GOGA VLOGમાં. મિત્રો, ખોડિયાર માતા અમીરની ભેંસો લઈ અને સિદ્ધરાજ રાજાની પાસે આવીને કહે છે કે હે રાજન, મૂંઝાય છે શું? આમ જોતો ખરા, અમીર સુમરાની 250 ભેંસો લઈ અને હું ખોડિયાર આવી છું. અને ત્યારે આ ભેંસોના ધનને જોઈ અને સિદ્ધરાજ સોલંકી ખૂબ જ ખુશ થઈ ગયા અને આ ભેંસો સિદ્ધરાજ સોલંકીને સોંપી અને ખોડલમાં કહે છે કે સિદ્ધરાજ, આ સુમરાની ભેંસો લઈ અને તું પાટણ જા અને તારી ભાભીનું મેનુ ભાગો, પણ મારો બોલ યાદ રાખજે રાજન, કે 3 દિવસ પછી આ ભેંસો સધીમાને પાછી આપવી પડશે. અને આમ આખી વાત કરી અને સિદ્ધરાજ સોલંકી 250 ભેંસોને લઈ અને પાટણના માર્ગે પડ્યા. અને આ બાજુ સિંધ મલકમાં સાંજ પડી ગઈ, પણ અમીર સુમરાના ઘરે ભેંસો ના આવી. એટલે અમીર અને કકુ આંખોના નેજવા કરી કરી અને જોવે છે. અને આમ કરતા કરતા રાત પડી ગઈ, પણ એકે ભેંસ આજે આવી નહીં. એટલે અમીર અને કકુ સધીમાના મઢે આવ્યા અને માતાજીનો પાટ માંડ્યો, પણ માતાજી પાટે આવતા નથી. એટલે અમીર અને કકુ માતાજીને મેના મારવા લાગ્યા કે હે માં સધી, તારા સિંધ મલકમાં ચોરી થઈ અને તું ક્યાં મરી ગઈ છે કે પછી આજે આંખે આંધળી બની ગઈ છો? તો પણ સધીમાએ કોઈ જવાબ આપ્યો નહીં. એટલે કકુ બોલ્યા કે અમીર, આપને આ સધીમાને પૂજીને એના કરતા તો કોઈ કૂતરીને પૂજી હોત ને તો સારું હતું, કે ચોરને આ ભેંસો ચોરી જતા જોઈ અને ભસોત તો ખરા, અને ભસીને આપણાને જાણ તો કરત અને આપના ઘરની રખેવાળી પણ કરત. અને આમ જ્યારે કકુએ સધીમાને આવા મેના માર્યા ને ત્યાં તો સધીમાંથી આવા મેના ખમાના નહીં અને આકોટો કરી અને સધીમા બોલ્યા કે હે કકુ, મને સધીને મેના ના બોલ, હું તો ભર નિંદ્રામાં હતી અને એ ભેંસોની ચોરી થઈ ગઈ એની મને કઈ જ ખબર નથી, પણ હવે હું આજ ઘડીએ તારી ભેંસોને શોધવા માટે જાઉં છું અને ગમે ત્યાંથી તારી ભેંસોને શોધી અને પાછી તને લાવીને સોંપી દઈશ. અને આમ કહી સધીમાં ભેંસો લેવા વઢિયારના માર્ગે પડ્યા. અને અમીર અને કકુનું મેનુ સાંભળીને સધીમાં વઢિયારના વરાણાના ખોડિયારના મંદિરે આવ્યા અને ખોડિયાર માને ટવકો કરતા કહ્યું કે હે બહેન ખોડિયાર, આજે હું સધી મારી ભેંસો લેવા માટે પાટણના રજવાડામાં જાઉં છું. ત્યારે સધીમાનો અવાજ સાંભળી અને ખોડિયારમાં આવી અને હાજર થાય છે અને કહે છે કે હું પણ તારી સાથે જ આવું છું. અને ત્યારે સધીમાં કહે છે કે ના ના, હું એકલી પહોંચી વળીશ. અને આમ ખોડિયારમાંની રજા લઈ અને આટલું કહી અને માં સધી વરાણાથી નીકળ્યા અને પાટણના રજવાડાનો માર્ગ લીધો. અને બરાબર રાતના 12ના ટકોરે સધીમાં પાટણના દરવાજે ઉતર્યા. પણ ત્યારે મિત્રો, સિદ્ધરાજ રાજા પણ કાંઈ જેવો તેવો રાજા ન હતો.
પણ તેને ખબર હતી કે સંધના વાજાની સધી એની ભેંસો લેવા તો જરૂર આવશે. એટલે સિદ્ધરાજ સોલંકીએ પાટણના દરવાજા ઉપર પીરોની પીરાઈ ગોઠવી દીધી અને ત્યાં પીરો પહેરો ભરવા લાગ્યા, કેમ કે સધીમાં પાટણના દરવાજે આવે તો રજવાડામાં આવી ન શકે એ માટે. અને જ્યારે રાતના 12 વાગે સધીમાં પાટણ આવ્યા અને પાટણના દરવાજે ઉતર્યા ને ત્યારે તેમને પીરોએ રોક્યા અને કહ્યું કે હે બહેન, તમે ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે અને પાટણની અંદર તમને નહીં જવા દઈએ. એટલે સધીમાં બોલ્યા કે હે પીરો, હું સિંધ મલકની માતા સધી છું અને તમારા મહારાજનું મેનું ભાગવા મેં મારા અમીરની 250 ભેંસો આપી હતી, એ પણ 3 દિવસ માટે. તો હવે હું મારી એ ભેંસોને લેવા આવી છું અને મારી એ ભેંસો લીધા વગર હું પાછી જવાની નથી. ત્યારે સધીમાનો આટલો બોલ સાંભળી અને પાટણના પીરો સમજી ગયા કે સધીમા ભેંસો લીધા વગર જવાના નથી. એટલે સધીમાને રોકવા માટે પીરોએ યુક્તિ કરી અને કહે છે કે તમારે આ પાટણના રજવાડામાં જવું હોય ને તો તમારું સત બતાવો અને અમે પીરો તમને જે કહીએ ને એ તમે કરી બતાવો, તો અમે તમને પાટણના દરવાજાની અંદર જવા દઈશું, બાકી તો નહીં જવા દઈએ. એટલે સધીમા બોલ્યા કે તમારે કેવા પારખા લેવા છે મારા? એટલે આ પાટણના પીર બોલ્યા કે અમે તમને એક સૂતરનો દોરો આપીએ અને તમે એ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધી અને એ દોરા ઉપર તમે હિંચકા ઝૂલો ને તો સત સાબિત થાય, અને તમે એ હિંચકા નહીં ઝૂલો ને તો અમે તમને પાટણમાં નહીં જવા દઈએ. એટલે આટલું સાંભળી અને સધીમાં કહે છે કે હે પીરો, તો લાવો તમારો એ સૂતરનો દોરો. અને ત્યારે એ પીરોના મનમાં એમ હતું કે આ સધી આવું નહીં કરી શકે, પણ ત્યાં તો સધી બોલી કે હે પીરો, હું સિંધમાંથી આવું છું અને જો આજે ગુજરાતમાં જો પરચો બતાવીને ના જવું ને એ તો તો મારા અવતારને ખોટ પડે બાપ. અને આમ સધીમાએ પીરો પાસેથી સૂતરનો દોરો લઈ અને બે ઝાડના થડે બાંધી અને સધીમાએ હિંચકો ઝૂલવા લાગ્યા અને હિંચકો એવો ઝુલાવ્યો કે માતાજી ઠેઠ આકાશમાં ઊંચે ઊંચે ઉડવા લાગ્યા. અને ત્યારે આ દ્રશ્ય જોઈ અને પીરોના પણ ડોરા ફાટી ગયા. પણ ત્યારે તો હિંચકા ખાતી ખાતી મારી સિંધ મલકની સધી બોલી કે હે પીરો, આજે તમારા પાટણમાં જેટલા પણ પીરો હોય ને એટલા પીરોની પીરાઈ મૂકો અને આજે જો બધા પીરોને કૂદીને જો પાટણમાં ના ઉતરું ને એ તો તો હું બાર ભવનની બારવટી સધી ના કહેવાઉં બાપ. અને આટલું કહી અને સધીએ એક કૂદકો માર્યો ને ત્યાં તો સધીમાં પાટણની રાણકી વાવે આવીને ઉતર્યા અને બીજો કૂદકો માર્યો ને ત્યાં તો સિદ્ધરાજના રજવાડાના મહેલમાં જઈ ઉતર્યા અને આમ સધીમાં પાટણના પીરોને પછાડી અને સિદ્ધરાજના મહેલમાં આવ્યા અને પછી પહોંચ્યા રાનીવાસમાં. અને રાનીવાસમાં પહોંચતાની સાથે જ સિદ્ધરાજ સોલંકીની બધી રાનીઓ અને તેમની દાસીઓ ધૂનવા લાગી અને ધૂનતી ધૂનતી બહાર આવી અને બહાર આવતાની સાથે તો મહેલમાં હાહાકાર મચી ગયો. અને ત્યારે બધા કામદારો અને સિદ્ધરાજ સોલંકી આવીને જોવે છે તો રાનીઓ અને દાસીઓ ધૂની રહી છે. એટલે સિદ્ધરાજ આવીને પૂછે છે કે તમે કોણ ધૂનો છો? ત્યારે સધીમાં બોલ્યા કે કેમ સિદ્ધરાજ ભૂલી ગયો? આજે હું સિંધ મલકની માતા સધી મારા અમીરની ભેંસો લેવા પાછી આવી છું. અને ત્યારે સિદ્ધરાજ સોલંકી સમય પારખી ગયો અને માતાજીને ઓળખી ગયો અને માતાજીના ચરણે પડી ગયા અને બે હાથ જોડીને કહે છે કે હે માં સધી, હું તમને તમારી ભેંસો આપવા તૈયાર છું, પણ હે માં સધી, તમે આ એક ભક્તની ઈચ્છા પૂરી કરો માડી. કે બોલ સિદ્ધરાજ. કે માડી, તમે મારી આ મોઘેરી ગુજરાતના પાટણવાડામાં પધારો અને હું સિદ્ધરાજ તમને મારા પાટણમાં બેસાડવા માંગુ છું. તો મિત્રો, આ હતો ત્રીજો ભાગ અને હવે આગળની વાર્તા હું તમને ચોથા ભાગમાં જણાવીશ. તો મિત્રો, અમારા વિડીયો જો તમને ગમતા હોય તો મિત્રો, માતાજીના ઇતિહાસ જોવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. જય માતાજી, જય સધીમાં.